વાપી નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત નવી બોડીની આજે ચૂંટણી યોજાઈ હતી. સાથે જ પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ચૂંટાયેલા સભ્યોની સામાન્ય સભા મળી હતી, જેમાં સર્વાનુમતે નવા પાલિકા પ્રમુખ તરીકે ભાજપના પંકજ પટેલની વરણી કરવામાં આવી, જ્યારે ઉપપ્રમુખ તરીકે દેવલબેન દેસાઈ અને કારોબારી ચેરમેન તરીકે મનોજ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. મહત્વનું છે કે વાપી નગરપાલિકામાં ભાજપનું શાસન છે. નગરપાલિકામાં કુલ 11 વોર્ડના કુલ 44 સભ્યોમાંથી 37 સભ્યો ભાજપના છે, જ્યારે 7 સભ્યો કોંગ્રેસના છે. આમ વાપી નગરપાલિકામાં ભાજપની પ્રચંડ બહુમતી છે. એટલું જ નહીં, વાપી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો પણ મળ્યો છે અને ટૂંક સમયમાં જ મહાનગરપાલિકાની રચનાની તૈયારીઓ શરૂ થઈ જશે. ત્યારે નગરપાલિકા તરીકે આ છેલ્લી ટર્મમાં નવી ટીમ શહેરના વિકાસને વધુ વેગ આપશે તેવી ખાતરી આપી રહી છે.
પ્રમુખ તરીકે પંકજભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે દેવલબેન દેસાઈ, કારોબારી ચેરમેન તરીકે મનોજભાઈ પટેલ, શાસક પક્ષના નેતા ધર્મેશભાઈ પટેલ અને દંડક તરીકે મંગેશભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપીને બિનહરીફ જાહેર કરવામાં આવેલા છે અને સામાન્ય સભામાં બધા જ સભ્યો જે આવેલા એમને તાળીઓથી વધાવીને અને બિનહરીફ તરીકે જાહેર કરવામાં આવેલા છે.
નગરપાલિકાના બાકી રહેલા કામો અમે ઝડપથી પૂરા કરીશું અને મારી આખી નગરપાલિકાની ટીમનો અમને સાથ સહકાર મળે એવી અમે આશા રાખીએ છીએ અને સતીશભાઈના નેતૃત્વમાં અમને સહકાર મળ્યો છે એ બદલ.